કલ્લુ પારકા ગામમાં આઈને મારશે ને કે આજ તો.
અમે હારું આટલા દાડથી હાથ તો આપણે સાફ કરે નહીં, અમે હવે હાથ સાફ કરવા પડશે.
તો ચિયો ઘરે આજ તો થાપડાઈ ગયા હતા.
અમે આપણે જો કોઈના બાપથી બીએ જ છીએ.
એની બીજ છે.
હાલો તાણ જાવ તું.
જા દે, જા દે, જવા દે ખાલી યાર.
જગા, આ શિયાળો છે પણ તાપ ચેવો પડે છે.
હા, તાપ તો પડે છે. અદમો નેદી નેદી તો થાકી ગયા, હવે ઘેર જઈને ખાઈને હુઈ જાવું છે.
આ તો ખાઈને હુઈ જાવું છે.
તો લ્યા પેલા બે જણા જાય રહ્યા.
એને જ છોડવો, એને હંગાતા જ આપતા ઝઘડો કરો. જો ખાલી હું બાઈક જો છોડતો જોજો ખાલી.
હા,
આપડે તો આ બાય કેટલું ખેતર આ પેલું કર્યું છે,
શું કરશે કે હેડ હળવે હળવે હેડે છે.
તાપે લાગે છે ન.
તાપ તો લાગે છે, શું કરશે?
આ ચિયો આયો?
બાજુ નથી ને.
અલ્યા, પગ બેસી ગયો છે ટાયરમાં.
એ તમે ક્યાં ગોમના? એટલે
એ તું આ પૂછવાળો છે કોણ? અમે બાજુના ગામના ડોન છે.
અમે આ ગોમના છે, એટલે બાજુના ડોન એટલે
એટલે કલ્લુ કોબરા નોમ છે મારું, ઝેર ફેલાવાનું કોમ છે મારું.
કલ્લુ કોબરા મારનો મેદાન જગો છે.
શું એટલે દાદાગીરી ના કર.
અલ્યા, પગ તો કાઢ લ્યા, આ પગ ભાઈ ગયો છે.
લે પગ કાઢે પગ.
એટલે
રાદો તમે ના છો બાજુના ગોમના, શું કરવા
એ તું જતો રે લે, બાજુના ગામના ને અમે ડોન જ
એ
બાજુના ગોમના ના છો?
છીએ.
માર ભાઈ ને તો
ના શું એટલે તું
એ ટણી શાનું કરે તાન તું?
એટલે શું એટલે ટણી એટલે
દાદાગીરી શેનો કરે?
અલ્યા, તું ફોન કર
દાદાગીરી
હે તને ટણી
આપણા ભાઈને.
એટલે માર ભાઈ આઘારો માર
શાનું કરે?
તારો ભાઈ ગમે તારે
ભાઈને
એ તારો ભાઈ
દાદાગીરી નહીં
એવું નહીં
હોય ગમે,
કરવાની.
ચાલે. માર ભાઈ પેલો
ટણી શાનું કરે
એ
કોઈ
તાન તું?
જગા, તું ખાલી ફોન કર પેલાને, આ બધાને ભમાઈ ભમાઈ નાખા ભોય.
તમે જ બસી ઉભા રહો, હું ફોન કરું માર ભાઈને.
અરે જેમ કરવું એમ કર, નહીં બિયાતા એમ તો કોઈ વાત કરો.
હા, તું ઉભો રે. હેલો રકા, જલ્દી આવી જા, આપણા ત્રણ ચોકની આગળ મારા ભાઈને છોડ્યું છે બાઈક, જલ્દી આય.
કેમ તાર ભાઈને શું થયું? એટલે તે તો બુડાવું કહીને મારો નશો ઉતાર નાખ્યો. બાર ગોમ નાસી નહીં રહ્યા. હારું હારું હેડ, હું મારા પ્રાણથી પ્યારી સાયકલ ને જીવથી વાળી હોટી લઈને આવું, રોબિયા લઈને ભમાઈ નાખું, કાપી જ નાખું બુડા. હારું હેડ, હું તરત જ આવું, ટેન્શન ના લઈશ ખાલી. હારું હેડ. શું સમજે ઈયન જાત કાપી જ નાખ.
ડોન આઈ ગયો, તું તો ખાલી ડોન આઈ ગયો.
એટલે એ તો જતા રહ્યા. એ તને કેટલું વાગ્યું છે?
આ વગન ફ્રેક્ચર થઈ ગયું છે.
એવું બહુ દુખાય છે?
હમ. હા.
થોડો બધા ચિયા ગામના હતા એ?
બીજા પારકા ગામના હતા ને એમ કહેતા હતા કે મારું નામ કલ્લુ કોબરા છે.
તો જગા તમે સોડો નહીં ગમે ઈટાળો બીટાળો.
પણ એ ભાગી ગયા મને મારીને.
એવું એમ? ક્યાં ગામના હતા? આ બાજુના ગામના જ ને?
બાજુના ગામના હતા કે અમે બાજુના ગામના છીએ, કલ્લુ કોબરા.
કલ્લુ કોબરા નોમ એનું એમ?
હા, કલ્લુ કોબરા ડોન.
કલ્લુ કોબરા ડોન કીધું તું? સારું હેડો, આપણે એના ગામમાં જઈએ હવે. ચલો.
પેલા ઓની તો હા
હા તો જગા, આપણે તું એને ટ્રીટમેન્ટ કરાવવા દવાખાને લઈ જા આપણે ગામમાં, બરોબર? અને હું એને જોઈને આવું, એના ઘેર જઈને આવું. તમે જો આજે તો એની ખેર નથી. હાય, આજે તો કલ્લુ કોબરાના ગામમાં આવી ગયો છું. વચ્ચે બીજી હોટી લીધી છે. આ તો સતરંગુ ખેલી નાખું, કલ્લુ કોબરાને મારી નાખું. હોય કોકને પૂછવું પડશે કે કલ્લુ કોબરા છે કોણ. એટલે તમારા ગામમાં કલ્લુ કોબરા કોણ છે?
મો છું મો.
તું છે કલ્લુ કોબરા?
ઓવે.
ઉભો થા તાન.
વાગે છે, અરે વાગે છે, વાગે છે.
ઈ નથી, ઈ નથી, કલ્લુ નથી, નથી.
ચિયા છે કલ્લુ કોબરા?
કલ્લુ કોબરા બીજો છે.
की बात बैठो से?
ई पर हमको नहीं पता वो कहाँ गया.
हाँ कुछ बात नहीं है, चलो उसका अड्डा दिखाओ मुझे। ओके.
એટલે એ તું ઘેર જતો રે, આ તો કોક માથા ભારે માણસ છે. આ તો કલ્લુ કોબરાની કેર નહીં, હારો મારી નાખશે એને. હા, તું ઘરે જતો રે, હું આનો અડ્ડો બતાવતા.
હા હા, સારું.
એ વાયા લે, પેલો ચમ જતો રહ્યો?
ઈ રહ્યો, એ ઘરે ગયો.
હારું તો તને તે કલ્લુ કોબરાનો અડ્ડો પાડે છે ને?
હા.
હારું હેડ, તને મને લઈ જા.
રખુડોન, આ એનો જૂનો અડ્ડો હે, એટલે આપણે નવા અડ્ડે જઈએ.
હા બોલ. હા તો જૂઠું ચમ બોલે તું એ?
પણ આ જૂનો અડ્ડો એટલે હોય હશે જ નહીં રહ્યા.
હારું હેડ, નવા અડ્ડે જ.
રખુડોન, પેલું એનું બાઈક પડ્યું, એટલે અંદર જ હશે.
તું હેડ તો હંગાથે જ દેખાડવા.
પણ મને બીક લાગે છે.
એવું એમ? આ તો એનો પોકો કાઢી નાખો, પછી તારે બિયાવાની જરૂર જ નહીં. મારો નંબર લઈ લેજે અને ઘેર આવીને મારીશું. ઓ આટલા બાઈક એનું જ છે ને?
હા, એનું જ છે.
કશો વાંધો નહીં, ચાલ હું અંદર જાઉં છું, તું જા હવે, તમ તારો વાંધો નહીં. હા, ઓનું નામ તો છે કલ્લુ કોબરા, અને મારો બેટો રહેશે એવી જગ્યાએ હો બાવળિયમ. અરે હાસનો હાથ જેવો જ છે.
આપણે પેલા મારીને આયા, એ આવે તો શું કરવાનું?
નહીં બતાવી દે.
એટલે આટલામાંથી કલ્લુ કોબરા કોણ છે?
આ રહ્યો, આ જ છે કલ્લુ કોબરા. બોલ.
કલ્લુ કોબરા તમે એમ?
હા
હા
પેલા મારીને આવ્યા હતા એ તમે પોતે જ ને?
હા, અમે
હા, હું પોતે જ વડે, અમે બે જ છે. બોલો.
એવું એમ?
બોલો.
હા હડો.
સારું હેડો, તને બહાર હેડો, થોડું કોમ છે.
હા હા, જે કોમ આવો. શું હતું લ્યા?
બોલ ભાઈ
એ હું હતું લે,
અમે જ
વપાળ, તું મારીને ચમ આવ્યો તો કે પેલા તો
હું હતી? હા, એટલે
એટલે
વાત બીજી નહીં, તું મારીને ચમ આવ્યો તો? અને પેલા તો દાદાગીરી નહીં કરવાનું.
અમે ગમે ને મારી, અમે ડોન જ છે. બોલ.
અમે ડોન જ છો.
તમે ડોન જ છો ને?
એમ નહીં, કલ્લુ કોબરા નોમ છે મારું,
હા, અમે.
હાર તને ઉભા રહો, ખાલી એક મિનિટ ઉભા રહો, ઉભા રહો.
ઝેર ફેલાનું કોમ છે મારું.
હા.
હાલ જે મારી હોટી તારી જરૂર પડી છે. બોલ બોલ બોલ.
એ
કયો પડે? આ તો ખતરનાક માણસ છે લે.
આપણું હવે શું થાય હારું? જેવા માર્યા લે યાર.
એ તો કહું તને આયા છે.
એ શું કરો લે? હેડો વાપરો, એક વાત કહું, ઓમ તાકો પેલા.
હા હા, બોલો.
તમે જે માર્યો છે એને ફ્રેક્ચર થઈ ગયું છે, એના બધા દવાખાનાના પૈસા આલવા પડશે, બરોબર?
હાર અમે હાલ દે માર કર નહીં.
મોબાઈલ લાય, તારો મોબાઈલ લાય,
લા લે,
બાઇકની ચાવી લાય.
એ બાઈક તો રાખો લાઈટ લઈ.
આ તે ચીરીના ચાવી પડાય કિચન વગર કાઢ.
એ આટલું બાઈક સદ અમાર લે.
ના ના, બારકા ગામમાં દાદાગીરી કરો છો શું તારો? તમે આજુબાજુના ગામડાને પૂછી લેજો, આ રખડોન કોણ છે ઈ.
ના ના, હવે નહીં કશું.
અરે બાઇકની ચાવી લઈ લીધી છે, હવે તમે બહાર હેડો. મારી બાઇક ને હા તો આટલે ઉભા રહો. અને હવે કોઈને મારતા નહીં, અને આ બાઇક મળશે નહીં. મારી બાઇક ને બધું અડણું મેલી મારા બે ભત્રીજાને હું દવા કરાવીશ.
એટલે આપણે હવે પારકા ગામમાં જવાય નહીં હો આવી દાદાગીરી કરવા. અને તું કહેતો કે હું કલ્લુ કોબરા શું, તે તો કલ્લુ ગોબરા જેવું કરીને મેલ્યું બુડા.
સાચી વાત છે. એટલે પણ યાર હું શું કરું લે મન તો
અલ્યા એ ઓય, આ તાર બાઇક ને શું છે? ચમ ચાલુ નહીં થતું? ચાલુ કરી આલ. અને કોટો લઈ લે ને, પંચર પડશે, મારે દોરીને જવાનું પછી. ચાલુ કર. કોક કોક બંધ રાખે કોક.
લે યાર. લે આટલું બાઈક યાર.
ઉતરી જા.
આટલું બાઈક છે, આટલું
નહીં નહીં રાખવાનું. ઉતર ઉતર,
એટલે યાર આટલું છે જ લે યાર.
રાખો હે.
ઉતરી જા લે.
આટલું બાઈક છે.
ઉતર, બાઇક નાખી દઈશ પેલા ખાડામાં.
આવજે બાઈક.
આપણે આપણે હેડ હવે હું કરીએ તા.
પેલું કોબરાને મારવા ગયો, હવે પેલો રાખશે નહીં કલ્લુ ભાઈ.
ઓલે હારો, હવે એનું શું કરવાનું થાય કેજે હવે તું. હવે પેલો આ લે એ હતા લે માતાના.
ઓય મોનાલ પેલા કમણે
હા ભયા, એ હતા.
ઈ હતા અને બાઇક લઈને આવ્યો છું, એના મોબાઈલ લઈને આવ્યો છું.
એવું.
એને કહે છે કે એટલી બધી તાકાત હોય ને તો બાજુના ગામમાં એને બાઇક છોડાઈ જાય, ના રખડોન કંથી લઈ જાય.
હા હા, રેડી વાત.
તમે બી એમથી નવરો ચિયો છે?
હું.
તું નવરો છે ને? ફેર તો મારી જીવથી વાળી સાયકલને લઈ લે. ચલ
ચાલ.
સાયકલ બરોબર ગામમાં મેલી તો હું તને બાઇક લઈને આવું.